મિત્ર, રામ રામ ને જય માતાજી. હવે આપણે આવી ગયા છીએ પાણીયાળી ગામે, જ્યાં ભગવતીમાં રાજ રાજેશ્વરીમાં પોહરીમાં સાક્ષાત બેઠા છે. તે આપણે દર્શન આવ્યા છે. ચાલો તમને બધાને દર્શન કરાવું ઘર બેઠા, અને આ નીચે તળાવ એવું છે એ બધું બતાવું. અને બીજું કે વિડીયો પૂરેપૂરો જોજો, મજા આવશે તમને. પેજ ઉપર નવો હો તો ફોલો કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. અને બીજું, આ બાજુના આપણા ઘણા બધા મિત્ર છે, પ્રવીણભાઈ, યોગેશભાઈ, મુકેશભાઈ, ઘણા મિત્રો છે. અત્યારે સમયનો અભાવ છે, થોડીક ઉતાવળ છે, એટલે આપણે રૂબરૂ મળી શકતા નથી, માફ કરજો પ્રવીણભાઈ, યોગેશભાઈ, બધા મિત્રો. અને ચાલો તમને ઘર બેઠા માતાજીના દર્શન કરાવું. કોમેન્ટમાં જય માતાજી લખજો ફરજિયાત. ચાલો મિત્રો, આપણે દર્શન જઈ. જય મા ભગવતી. જો મિત્ર, નજારો જો બધો, એકવાર અવશ્ય પધારો. જો મિત્ર, આ મંદિર છે, રજા સ્તંભ છે મોટો. જો આ દર રવિવારે માણસો ઉમટી પડે છે, ભાઈ ભક્તો બધા. ચાલો હવે તમને આગળ બતાવું બીજું. જો મિત્ર, આ મામા દેવ બેઠા છે, દર્શન કરી લ્યો. ચાલો મિત્ર, આપણે નીચે તળાવે જઈ બતાવું તમને બધું. નીચે મંદિર છે, પણ અત્યારે તળાવ આખું ભર્યું છે એટલે નહીં બતાવી શકું, પણ બને એટલી કોશિશ કરું. ચાલો ચાલો મિત્રો, જુઓ તળાવ કેવડું મોટું છે. માછલા જુઓ, જો આ ભૂલકા નાખે છે માછલાને ખવડાવવાનું. તો આ નીચે માતાજીનું મંદિર છે, પણ અત્યારે નથી દેખાતું, તળાવ આખું ભર્યું છે. તળાવ બહુ જબરું છે. જો મિત્ર, જો આ માછલા.
ચાલો મિત્ર, આપણે ફાઇનલી તળાવ છે નીચે ત્યાં આવી ગયા છીએ. હવે અહીંયા પગથિયા છે બતાવતા, પણ અત્યારે તળાવ આખું ભર્યું છે. નીચે મંદિર મેન સ્થાનક માતાજીનું છે. અત્યારે આપણે નથી, અહીં ફૂલ પાણી ભર્યું છે, એટલે અહીંથી તમને બતાવું. નીચે મંદિર છે, તળાવ બની ગયું એટલે આખું ભર્યું છે. અત્યારે આપણે નહીં બતાવી કે, પણ અહીંયા આપણે ઊભા રહીને જોઈએ કે એવું છે. તો આ બધા મન્નત માંગી હોય તો છોકરાના બધા ફોટા ટીંગાડે છે. અત્યારે અહીંયા બધા જારણ કરે છે નીચે. ચાલો મિત્રો, હવે આપણે અહીંયા વીડિયો પૂરો કરીએ. કોમેન્ટમાં જય માતાજી લખજો ફરજિયાત, અને વીડિયો કેવો લાગ્યો એ કહેજો.